હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, હા, મારું ચેખલા, વાહ બાપ.
માં હમા મોનતા બાજી છે? મોનતા તો શું બાજી છે, કો તો કો ખબર પડે મને. શું મમરા બાજી છે?
પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ.
હા બોલો. સપના લેબડીમાં આવ્યો. એક મોનતા તો બાકી છે હાસની હો, એટલે ઘરમાં દુઃખ નહીં મળતું મારે. એ મોનતા તો કરવી પડશે તારે. હવે ઘડીક રહીને પછી જવું મોનતા કરવા. હડો મારા ભાઈને કહેતા હું કે મારી એક મોનતા બાજી છે તો બધા જઈને મોનતા કરી આવો. ઘણું નહીં, એક શિવ મમરા છે ને થઈ જશે એ તો. હારું હડો, એ તો કહેતા હું.
એટલે આ ઉનાળો આવી ગયો છે ને ચકલાને ચબૂતરો ભરવો છે. ચકલાય બાપડા તાપના પાણી હતું. કોઈ આખા ગામમાં કોઈ રાખતું નહીં પાણી, ચબૂતરો નહીં બોધતું.
મોનશે, એ મોનશે,
હા આવો.
શું કરો છો લ્યા?
આ ચબૂતરો ભરતો હતો ચકલાન.
ચબૂતરો ભરતા હતા એમ?
ઓય
હવે લેબડીમાં આવીને કહી ગયો છે સપનમ મને કે એક મોનતા બાકી છે.
હા, તમને દારૂડિયન
એટલે આમ દારૂડિયા મોનતા ના હોય,
હશે
અને ઘણું ના એક શિવ મમરાની જ છે.
એવી મોનતા વળી ચી.
એક તાર લેબડી વાળું માનો આપણે હલાય છે
તો શું કરવાનું છે?
એ આપણે બધા ભાઈઓને ભેળા કરી અને મોનતા કરવાની છે.
હા તો તાર હેડો.
તો તમે બેહો ઘડીક વાર, હું બધા ભાઈઓને બોલાવીને આવું પછી જો ફોન.
હા સારું સારું, એમ કરો, તમારે ઘરે રાખો મીટિંગ.
હા તો તૈયાર લેજો પાછા, બસ ટાઈમ ના બગાડવો પડે.
આ તૈયાર જ છે વળી હવે ચકલાન ફોન. હા સારું.
સારું આવો તું. કેટલું સારું રાખે છે કોણ? એ શિવ મમરાની મોનતા બાકી રહી રહી નહીં. એટલે આ બધા ઘરે સારું છે. એટલે આ હશે હશે જ્યાં તો તાવ
તો ભાઈ આ તો તાપ કયો પડે છે મારો?
હા ગુજરાતી ના
લે
એટલે આપણે આજ ટાઈમ જ મળે છે ને આજ આયા છે અને આજ જ તાપ પડે છે મારો જબર.
આજ તો ખૂબ તાપ પડારો છે બાપ.
ઓવે, અને કાલ તો વાવાઝોડું હતું, ઉડી ગયા હતા.
ક્યાં તારા તો
ઓવે, અને આજ તો તાપ પડે છે જબર.
અવાજ નહીં હમી કરવી,
હવે હમી કરવાની છે, હમી કરો તમે ત્યાં.
પણ વાંચી જોઈને વાળવા.
લે ભાઈ, એ લે ભાઈ,
વાસી નથી જોતી. કયો છે?
એટલે તમારો ભાઈ શું શું કરો છો?
શું છે? આ શેતરનું કામ કરે પાળા વાડી ચારની હમી કરવી ત્યાં હમી ટાઈમ જ મળે છે ને હમી કરે.
તો એક કોમ કરવું પડશે આપણે બધાને.
તારું કામ કોઈ ના કરે.
કેમ ને કરો એટલે?
શું કામ છે?
એટલે માતાનું કોમ છે, મારું કોમ નહીં.
તો તો આવશે.
હા તો મારે એક મોનતા બાકી હતી, એ કરવાની છે.
હા, તમારે છે ને મોનતા બાજી?
આપણે લેબડીમાં છે ને શિવ મમરા બાકી છે.
હા, શું મમરા?
ઓય
તારા બાય શિવ મમરા સડાયા હતા?
સડાય મમરાની રાશિ છે. આ સપનો માન કહી ગયો છે કે મારી મોનતા બાકી છે, તમે કરતા કેમ નહીં?
હા, ઓએ તમે પાંચ રૂપિયા હોય છે તમારા પાસે, એટલે પાંચ રૂપિયા મોનતા રાશિ ભરે છે કોણ?
પાંચ રૂપિયા પાંચ રૂપિયા કરવી પડશે ને.
ઓએ હે, માતાને રાજી કઈ ગયા છે પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા તો કરવી તો પડશે ને.
મારે બેટા વાતો કરવાનું કોમ કરાયું છે પાછું.
કોમ કશું કરાયું નહીં.
શું એટલે તમે તો વાતો કરો છો, ચિયો મમરાની મોનતા રાખે છે?
હા, એટલે આવશો કે નહીં આવો એમ કહો. દોઢું નથી બોલો,
આવશે આવશે, ટાઈમ મળશે તો આવશે ને, હમું કરે જા હોય આજ ને
આજને આજ કરવાનું છે. અલે એ એટલે ઓન કે ને કમણો ઓને હું પડ્યો છે લોબુ થઈને વાડમાં.
એટલે આ
વાડ મોસડી આલી બંધ આજ ને
પણ આ જો તો ખરી, આ તો ના
આ તો વાર સાફ કરા તારા.
હમી કરે રાખો.
મારા મારે મસ્ત સાફ કરવાની ને કમણે.
એટલે આ એ જાકી હોય છે.
કહી દે ને યાર, તું એ શું લેબા પાસે કોમ કરજો, હું ટેકો કરાવવા આવીશ.
એટલે
હારો હેડો, આજ ટાઈમ મળે તો ને એમ તમે હળજ્યા તમને કેવા હેડો, માતાનું કામ છે હેડો.
ટેકો કરાવવો પડશે
અને તમારે મસ્કરી જોઈન કરવાની હો.
અને ટેકો કરાવવો પડશે હો.
ઓવે કીધું છે પછી તમે બોલીને ફરી જાવ છો.
હારું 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 હાડો નામ તમે.
એવા ભાઈ આમ બધા ભાઈને કીધું છે કે નહીં?
હા કીધું છે, કીધું તમને કીધું ને તારા હવે.
ઓવે ને તમારું ભલું પૂછું પાછું.
ના ના બધાને કીધું છે.
ઓવે તમારા ઘરે ફૂંચી ખાવા નહીં, કોઈ આવે નહીં પાછું.
એટલે ભલે ના દોઢું ના બોલો, તમારે આબુ હોય તો કોણ, બસ બધા ભાઈઓ થઈને
એટલે આ
પણ આવો ત્રાસ નહીં આવતા.
કરી નાખશો. આ તો દોઢી નું કરશો તમે તો.
ઓવે હેડો. એવા ભાઈ તમે અચાનક ક્યાં ઊભું કર્યું લ્યા?
હા એટલે આ તો સપનું આવ્યું એટલે નક્કી યાદ નતું.
એમ ક્યાંને કીધું સપનામાં?
ઓય લેબડી માએ કીધું કે બીજો કોઈ કીધું નહીં હોય.
એ વાત
હા તો
તમારે તો બૈરું નહીં, સપને બૈરું આવે એવું છે પાછું.
બૈરું ચો ડૂસી કહેવાય, બૈરું ના કહેવાય. એટલે અમે તો કંડાર થયા.
એટલે ઓવે હા શું ડોશી તમારે
મોનતા ભૂલી ગયો પાછા.
એટલે તમે બંધ તો તમે બોલતો જ નહીં આવડતું. હે લે ભાઈ, તમારે કોઈ મોનતા બાકી નહીં?
અમારે શેની બાજી હોય
આ મોનતે કીધું છે કે નહીં?
કોણ છે કીધું છે? શાંતિ રાખો તમે. પેલા અહીંયા મીટિંગ રાખવાની છે આપણા ઘરે.
એમ?
ઓય ચા બા બધું મેલાવાનું છે, કોઈ હાવ એવા જઈલા નહીં.
ચા મેલ છે કે નહીં?
દારૂ પીવો કોઈ ઇજ્જત તો છે ગામમાં. ચા ની મેલો ઘણી છે, તમાર તમારા કરતા ઘણી છે.
એમ ઇજ્જત છે તમારે કેટલી છે? એમ તો સારું કહેવાય.
ઓય આ તો માતાનું કોમ નકતા બોલાવાય નહીં.
ઓહો તો તો આવો છે નહીં તમારો માતાનું કામ છે.
હારું આ દેવાડો તાર ચલાકી કર્યા વાળા.
ઓવે સલાહ કીધો તમે કરો છો, દોઢું બોલો છો તો
તમે તો બેસતે ના આવડી, પોગી થઈ પોગી થઈ બેહો છો.
તો નથી અમારે. તમે પેલું અહીંયા હળજા છો, અહીંયા હળગો કી તમે.
તમે તમે બે હો કીધા, તમે હળગો કીધા.
હે તો ઓલા હાજી તો આયા કેમ નહીં?
હા તમે કહેવા જાય તમને નહીં ખબર હોય
કહેતા હતા કે હું આવું કે તરત ખાલી પોણી પોણી રીડિંગ કે ચકલન.
એમ તો આજતા હતા
એક જણાને તો ક્યાંનું બાકી રહી ગયું.
કેને લીલાઈન તો ક્યાં આવજો ને ઋષિ બળસી પાછા.
આપણે લીલઈ ઓય કેવું પડશે ને તારી એને.
હોવે
હું કહેતા હું ફટાફટ ઓલે આવે એટલી ઘડા.
તો અમે જતો ઘરે
ચો જાહો તમે ઘરે, ચો જાવ છે? બેહો એને બોલાઈને આવું હું.
ઘરે ઘરે નહીં
તો હટ આવજો પાછું.
હટ હટ અલ્યા અલ્યા આવવાન બેહાર નહીં યાર, આટલું કામ છે એ નહીં કરતા યાર, તો બીજું આપણું કામ
જાય, ખેતરમાં અલા અલા વાય
હા તો તમે આટલી ઘણા તો બોલે ને આવતા રહ્યો યાર.
શું કરે? હા તો જવું રહું છું.
એની ઓય બોલ બોલ કરો હો.
અલા કેટલા વાર
એ લીલઈ, એ લીલઈ, ઓ આ જો કા શાંતિથી ઊંઘ્યા ચેવા. ઓય
ઓહો, આવો ભાઈ, તે મને આબુ પડ્યું તમારે.
ઉઠો કલ્યા, ઉઠો.
બેહો બેહો.
હવે વાતમાં એમ છે કે મારે એક મોનતા બાકી રહી ગઈ છે.
હા હા,
આપણે લેબડી મારીને
હોવે.
એક શિવમમરાની બાધા રહી ગઈ છે.
અલ્યા જોની યાર, તમે શું મજા કરો યાર?
મજાક શું લેવા કરું હું?
એટલે શિવ મમરાની કોણ યાર મોનતા કરે એવી?
અરે હું પેલો ગરીબ નતો,
એટલે ગરીબ તો હોય. અત્યારે છે તમે યાર કહો અમીર છો, આ ફાટેલો લુગડા પહેરીને ફરો
એ વાત સાચી લ્યા, પણ અમીર નહીં, પણ એ ગરીબ હતા એટલે હવે થોડીક પરિસ્થિતિ સુધરી છે.
તો આ ચમ નહીં સુધરી હજુ?
એનું ના જોવાનું હોય લ્યા, તમે મોણા ઉપર જોવાનું હોય, જેટલો બદલી દો.
શું બદલે છે યાર? આરે ના લુગડું ના ધોતી એવું તમારે.
એટલે હા હડો, આપણે એક મોનતા બાજી રહી ગઈ છે, એ કરવાની છે.
હા, હું તો નહીં આવી કહું.
એટલે બધા ભાઈઓ આવે ને તમે ના આવો ચો મજા આવે કો?
અરે મારી ડોશી જતી રહી છે.
મરી ગઈ
અલ્યા ના, પિયર જીસે રીસે
Bye bye, tata,
એમ કોક તાર
બળીન,
good.
જતી રહી ચમ કહો છો કે પિયર જી એમ કોક તાર
પિયર જીસે, પિયર રીસે બળીન મારી હમણાં મેં.
મારી એમ તમે બૈરન જ મારી કહો તાર કોણ?
ઓય ના તમને માર. અલ્યા
એટલે મન મારવો છે?
તમે જો ને યાર, તમે મોનતા કરતા હું નહીં આવી કહું. જો ના, હું નહીં આવી કહું.
એટલે હડો ને હડો, આપણે લેબઈન મોનછઈન એ બધા આવેલા છે.
ના, મારે યાર કોમ છે આજ, હું ટેન્શનમાં બહુ છું. જો આજ તો ઠેલી પીને હુઈ જવું છે.
એટલે કશું ટેન્શન ના હોય, હડો.
જાજો
એટલે થેલી મું પાવ પછી હડો, આપણે મોનતા કરીને આવો.
પાછો ફોન નક્કી લેબડીમાં ના હમ લે હારું, લે હળો.
વો વો પાઈ હડો, નક્કી નક્કી લેબડી મારા આમાં પહેરો છે
ના આવણો આવીશ હું એ.
તો કાઢ દો. નેટ મનાયા
એટલે કોઈ આવ્યું છે કે નહીં આવ્યું કે મને એકલા લઈ હેડે તમે?
અને બધા આયા છે, તમે હડો ને.
કોણ કોણ આયા છે રી?
એ બેઠા જુઓ, આ બેઠા જુઓ, બેહો તાર.
ના ઓ ભાઈ, ના ચાર ના જ્યાં છો તમે.
હા અલે
ના બેહતા નહીં, બેહતા નહીં.
ખાટલો ભાજી જાય લ્યા.
એટલે
હવે મારે આબુ જ નહીં. એટલે હું સમજાવ કે યાર એનું કરશે નહીં.
અલા હું ઉભો થઈ ગયો, તમે બેહો ભલા.
હવે મારે નહીં બેહું. જો
અરે ભલા મોણા બેહો બેહો. અરે બેહો.
પણ મારું પર કેટલા ખોટું પાછું.
અલા ઝઘડા નહીં કરવાના આપણે, આપણે મનતા કરવાની.
એટલે આ તો ચાંદના અમે બેઠા ચા કે પાણી કોઈ પાયું નહીં અમને તો.
એટલે આમે કીધું તું ચા પાણી પીવો.
ચા પાણી કરું, ચા પાણી તો અમારે અમી એ કર્યું નહીં હવારનું.
એટલે પણ યાર મારું નોમ પાડી કહી દે કે લેવાને
એ શું છે?
જો અમે કશું
અમે કોઈ નહીં કીધું.
આ લેબડો લ્યા
કીધું જ નહીં.
અલા યાર ઝઘડા ના કરો. એટલે બેજો તમે, તમે તાર ચમ ઉભા થઈ જશો પણ બેહો કે યાર.
મારી પાછું ખોટું. એટલે પણ પાડી લ્યા પિયર સીધા.
આ એટલે ઓલા મોનસે આ બંધ કહેતો હતા પણ આજે આયા
મો તો પાઈ ગયો.
મોનસે આવતો હું નહીં આવું.
નહીં. કેમ?
નહીં, હું મોનસે નહીં બોલાવતો.
અલા જાજી
એટલે પણ બધા ભાઈ હરખા.
એ દોઢમાં બોલાઈ લે યાર,
એ અમે આ જાડિયા નહીં લ્યો, જાડિયા નહીં
એટલે પણ બધા ભાઈ હરખા.
હું નહીં લેવો.
લ્યો.
મારે નહીં આવું.
અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, આ શું કરો છો લ્યા?
જા જા એમાંથી જા.
પાડે
તો પડે
પાર તો હેડે મને.
ઓ ભાઈ, હવે તારે આપણે તૈયારી કરો, મોનતા કરવા જવાનું છે બધી.
હા, જવાની જ છે ને, તાર નહીં જવાની?
હવે તો તમે બધું વસ્તુ લઈને આવ્યા છો
વસ્તુ એમાં શું હોય? શું મમરા છે?
તો લઈને આવો તો હેડો.
પાંચ રૂપિયા મમરા છે ને એમાં શું વસ્તુ હોય આ તો.
એ તું બંધ થઈ જા લ્યા તું.
એ મોનતા મોનતા કા બંધો તમે.
એટલે તું જાડીએ બંધ થઈ જા ને.
ઓય લે, એ લીલે ઓમ છે ને, ઓય કોઈ ખબર જ પડતી નહીં કે મોનતા શું કહેવાય.
હમણાં દોઢ સિવાય બોલતું જ નહીં કોઈ જોબુડું.
તો તમે જો ને, મારે મોડું થાય છે, પેલું વાડામી કરવાની છે પછી.
મારા ખેતરમાં પેલી વાડ હમી નહીં કરવાની જો તાર.
હારું હારું, એટલે તમારું ખેતર હળગાવો ચોક જઈને.
અને તમારે ટેકો કરવા આવવાનું છું પાછું.
હારું હારું
હવે જો તમે મમરા લઈને આવો ફટાફટ.
હારું, હડો હું આવું.
પેલા મોનસન ના હાથ તો પાહો.
એટલે હારું ની હારું બાબા, દૂધની શેરી શું હળગાવી છે તમારે?
અને દૂધની થેલી લેતા આવજો ચા પીવા.
ઉવે
ચા બા નહીં મેલવાનો.
એટલે અબે શું ખોરા છો?
હા,
મમરા જ નહીં ખાઈ ગયા ને?
એ કોઈ ગાધું ના ના, હમણાં નહીં ગાધા.
ઓવે ને પાછા લે હાડો તો આપણે જવાનું નહીં, જવાનું નહીં.
આ તો ગુલ્ફી ગાધી, ગુલ્ફી. હવે હાલો તાર, હવે મોડું ના કરાય.
ઉવે હાડો.
અને મોનસાઈ
મોનસાઈ તો નહીં આવે એમ.
એટલે મોનસન નું નામ નતું મેં કહી તમે ઈ આવશે હું નહીં આવું તમને કીધું પાહો.
નહીં આવે ચમ? એટલે આ દાદી કહી જાય તો આવશે બાબડા.
એ જાડુ જાડુ ના કરો દે.
કહી દો નહીં યાર તમે યાર.
ગાડી ચમ થઈ રહ્યું?
એનો મગજ ઓછું છે એટલે આપણે એનું
મને ઠેલી પાવાનો વાયદો તમને ખબર છે?
ઠેલી પાઉં નહીં, પછી આપણે શીર લઈને મારવા છો.
એ મોનસાઈ તો લાઈન
એટલે હેડકે ગાડિયા, અલા હેડ નહીં.
એ નોમના પાડો દે, તમે હેડો આગળ.
આ જાડીઓ તો છે તારે.
ગાડી કેટલું થાય છે મારું.
આ જાડીઓ પર મમરા મેલ ગમતું ખાય બધા કઈ જાય તો શું થાય?
વાયદો પૂછો પાછો અબઈ નો મને તો મારવા છે પકડી પકડી.
એટલે ના પેલું હોય તો પેલા માણસ ચમ તમે સારું વાપરી ના જાય ને પાછા ઊંડું મોની જાય.
પેલા ગાયા જ શું ચડે?
એટલે આ ગાય
ના ના, એટલે આ તો પડતા છો તમને.
હે
ઓય, એટલે મુકું ગાયા જ છે.
બીજા છે ક્યું?
હા ના, આ
હા, ગાડીઓ ગાય જેવો જ છે.
અલે યાર સમજાવ નહીં યાર.
એટલે હારું, પણ તમે એ ચમ આમ કરો તાર? હેડે દો ખમા.
એટલે ગાય નહીં, આ તો કાળો શર્ટ પહેર્યો એટલે ભેજ જેવો લાગે.
હારું હેડ યાર, યાર.
કોક આવ્યો વન કોક. એને કોઈ મોનતા મોની.
એ આમરે બાલડા, એ મારી માની શોગન.
એ લેબડી વાળી માતા, આ ઓબા પાંચ રૂપિયાનું બાદામ તમે કામ ના કરતો.
એ એ શું કહે છે તું?
હાલે એટલે આ તો પજે લાગે ખાલી.
એટલે પૈ લાગે છો અમે તો.
લે હારું બોલો, હારું
સારું તો બોલ્યા તાર આટલું તો.
બેસો કે ખાલી ડાયરેક્ટ સંપર્ક નહીં હરતા.
ના ના સંપર્ક સાઈડમાં કરવા દો.
અલા કરો ભાઈ મોનતા એમ છે બેહવાન આવે છે.
એ મોનતા તો કરો.
પડો પડો
બોલો.
એટલે આ જાડીઓ માથા પડશે મારી નાખશે કોકને.
હે માડી,
એ માં,
એ માં
હા હા, શું થયું? એ આવું ચો કરો છો તમે? એ
એ મન તો મમરા તો આલો.
મોનતા જ કરવા દે યાર, તું તો હાવ ના શરમો છે.
આમ મને શરમ નહીં આવે ના.
એટલે ભૂખ લાગી, એટલે ભૂખ લાગી.
આ પૂજા હેડ,
એ
હાલો મમરા,
આ ચમ રહેતું નહીં?
એ થોડા કાલો
એટલે હાલો મમરા યાર.
એ પેલી મોનતા તો કરવા દે.
મોનતા તો થઈ જાય.
અરે આ એ માં,
અલા એ એ વાલે ધોતી લેવડી લે.
દૂધ નીકળી ગયું.
એ
એ
આ જાડીએ કેવો થઈ ગયો હે.
એટલે આર્યું ત્રીજું છે આજ આજ ત્રીજું છે.
હાડો કરી મોનતા કરી લ્યો, પ્રસાદ લઈ લો તમે, લો પેલા
જરા મારી.
લ્યો લો
તો હું હાસી લઉં પણ.
પ્રસાદ. લે, હાથે ના લેવાય લ્યા.
આ હું લઉં હવે.
હમ.
અલ્યા એ
એ લેબડી વાળી માતા.
અરે આ એ દાડિયા, પ્રસાદ તો ખાવા દે કોકને.
એ એટલે પ્રસાદ તો હાલવા દો લ્યા. અલ્યા પ્રસાદ તમને આલુ, પ્રસાદ તો હાલવા દો.
હાલો.
બે પ્રસાદમાં બે ના હોય ને મિલ્યું ખાઈ લો.
બે દોય તારે.
હમ મને તો ના આવ્યું.
અરે અરે ખાઈ ગયો, મારે નહીં ખાવું બાપા, પ્રસાદી નહીં લેવી. લે અલ્યા ઊભું કર આ જાડિયા.
હમ.
ના હાલો કલા કોક ને હાલો લે.
ના આખું યાર, હાલો મારી મોનતા થઈ મોહણ સમજો તમે.
આપણો ફાયદો.
વાજા ભાજા કોઈ ના હોય.
એ અરે વાળ હમે કરવાનું મારા સોશિયલ ની.
એ તું કોને લે બોલતો તને?
અલા તું તારી વાડજી મોહણ મેળો છે.
અલ્યા એ તારે એક તો ધોતી નીકળી ગયું છે.